એટલે ભગવાન એમ કહે છે રામ ઝરૂખે બે. આ મારો સ્વભાવ આવો થોડોક છે, એટલે લોકો મને ઓછા બનો પસંદ મને ઓછો કરે લોકો મને સાહેબ. મારી પસંદગી કથામાં ઓછી થાય, કથામાં વધારે થાય, પણ કથાકાર તરીકે પસંદગી મારી ઓછી થાય સાહેબ. કંઈક વ્યવસ્થા નથી, નકર કથાના વ્યાસપીઠના આજુબાજુમાં બેસાય પણ નહીં સાહેબ. કથાના અંદર બેસવાના પણ બધા નિયમો છે સાહેબ. કેવી રીતે બેસવું સાહેબ? પલોઠી વાળી બેસવું, પગ ઉપર પગ ચડાવી બેસવું, બધા વિવેકો છે. એના માટે તો બેનું સતસંગ વિવેક ન હોય,
શ્રી રામ જય રામ જય જય રામ.
બેનું સતસંગ વિવેક ન હોય.
શ્રી રામ જય રામ જય જય રામ.
કથામાં બેઠો ના હોય, ભજનમાં બેઠો ના હોય, ડાયરામાં બેઠો હોય તો ચાલે કદાચ, પણ ભજન અને ડાયરો એમાં બહુ ફેર છે સાહેબ. કથા અને સત્સંગ એમાં એક તો કથા અને સત્સંગ, તે સત્સંગમાં બેઠો હોય ને એને વિવેકની ખબર હોય. કથા તો એક વાર્તા છે સાહેબ, આ તો સાહેબ. પણ સત્સંગમાં બેઠો હોય, કોઈ ગુરુના પાસે બેઠો હોય, કોઈ સાધુના પાસે બેઠો હોય, એમાં વિવેક ના હોય. કઈ કથામાં બેસવું પડે. અને વિવેક વગરની ભક્તિ હોય ને એ નુકસાન કરાવે છે સાહેબ. જેવી રીતે પાર્વ સતી સીતાજી બન્યા, રામની પરીક્ષા કરવા માટે જાય, શંકર ભગવાન બહુ સમજાવે છે, પણ સતી માન્યા નહીં અને પરીક્ષા કરવા જાય. પુનિ પુનિ હૃદય વિચાર કરહી ધરહી સીતા રૂપ. ભગવાન શિવ આમને બ્રહ્મ માને છે, લાવ કસોટી કરવી છે. અને સીતાજી પાર્વતીને બહુ સમજાવ્યા પણ માન્યા નહીં. અને સતી ગયા, રામ લક્ષ્મણ આમ જતા હોય, સીતે સીતે આમ શોધ કરતા હોય છે. અને પાર્વતીના મનમાં થયું ભગવાન શંકર આમને બ્રહ્મ માને છે, લાવ કસોટી કરું. પુનિ પુનિ હૃદય વિચાર કરહી ધરહી સીતા રૂપ. અને સતી સીતા બન્યા, પણ સીતા બન્યા પછી કેવું થયું ખબર છે? સીતા સીતા એટલે ભક્તિ, રામ એટલે જ્ઞાન, લક્ષ્મણ એટલે વૈરાગ. હવે પાર્વતી સતી ભક્તિ બન્યા ખરા, રૂપ લીધું ભક્તિનું, ચાંદલા કર્યા, કુંડળો પહેર્યા, ચાદરો નાખીને, કોઈ ઊભા ચોલ્લાન, કોઈને આડા ચોલ્લાન, કડા, જય શ્રી કૃષ્ણ, એમાં કઈ મેળ ના આવે સાહેબ. એ સતી ભક્તિ બની ખરા, પણ બન્યા પછી શું થયું? સતી ચાલવાનું ભૂલી ગઈ સાહેબ, રામના આગળ ચાલવા લાગી સાહેબ. કેમ કે એમાં વિવેક નતો, વિવેક વગરની ભક્તિ હતી. યજ્ઞકુંડમાં બળી ભસ્મ થઈ જવું પડ્યું સાહેબ. તુલસી એટલો બોલ્યો, બેનું સતસંગ વિવેક ન હોય.
શ્રી રામ જય રામ જય જય રામ.
બેનું સતસંગ વિવેક ન હોય,
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
બેનું સતસંગ વિવેક ન હોય.
શ્રી રામ જય રામ જય જય રામ.
સત્સંગ વગર વિવેક ના મળે. પણ સત્સંગ ક્યારે મળે? રામ કૃપા સુલભ ન સો,
હરે શ્રી રામ જય રામ જય જય રામ.
બેનું સતસંગ વિવેક ન હોય.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
પણ આ બધું ક્યારે મજા આવે? આ સાંભળવાનું બંધ થાય ને, સાંભળવાનું. બધા દેડકાઓ ભવનાથમાં ભેગા થયા. એમાં કોઈ માર કથાકારો મારા જેવું બોલ્યા, રેવા દો, મરી જશો લ્યા, પૂર્ણાવતી છે, કાલ ઘરે વયા જાઓ. એમાં ચાર દેડકાએ નિર્ણય કર્યો, જે થવું એ થાય, પણ આપણે ભવનાથ તલટી ચડી પાછું આવવું. અને ચાર દેડકાઓ કૂદકા મારતા મારતા દત્તાત્રેય દર્શન કરવા માટે નીકળ્યા. અંબાજી ઘાટ ઉપર પહોંચ્યા, ત્યાં કેમ્પ બનાવેલો અને કેમ્પના અંદર ગાંઠિયા ને ચા ને બધું બનાવેલું. અને પેલા કે બેહો બેહો બેહો, ચા પીઓ, માલિશ કર્યું. પેલા બીજા બધા બીજા પેલા કેમ્પ વાળા, ક્યાં જાઓ છો? જાત્રા પાછા વળી જાઓ, મરી જશો. આ બધું આપણું વયા જાઓ, ઘરે વયા જાઓ, વયા જાઓ, મરી જશો, પાછા વળ્યો. એમાં ચારમાંથી બે પાછા વળ્યા. બે જણ નક્કી કરી જવું. કૂદકા મારતા મારતા થોડાક ઉપર ગયા, વળી કેમ્પ આવ્યો. ત્યાં બધી આઈસ્ક્રીમો વેચાતી હતી સાહેબ. આઈસ્ક્રીમ ખાધી. પેલા પેલા આઈસ્ક્રીમ વેચવા વાળા, ક્યાં જાઓ છો? દત્તા દર્શન, પાછા વળી જાઓ, મરી જશો. આઈસ્ક્રીમ આપું છું, ઉતરવાના. વાતો બહુ નાની છે સાહેબ. સાત માલની બિલ્ડિંગ હતી, સાત માલની બિલ્ડિંગ, લાઇટ નથી, લિફ્ટ બંધ હતી. એમાં સાત છોકરાઓ રહેતા હતા ઉપલા મારે. હવે કોઈ કીધું કે ભાઈ લાઇટ આવવા નથી આખો દિવસ, હવે સાત માળ ચડવા કેવી રીતે? છોકરાઓ નક્કી કે કામ કરો, આપણે એક જણાને એક વાત કહેવાની, એક માળ આવે એટલે વાત પૂરી કરવાની, કઈ વાંધો નહીં સાહેબ. નાની કેટલી મોટી વાત સાહેબ. એક છોક ચાલુ કરી, આમ કરતા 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 છ છોકરાએ વાત ચાલુ કરી, સાતમા સ્થળે પહોંચ્યા એટલે બારણું આહામું આવી ગયું આમ. એટલે પેલા કીધું, ભાઈ તું વાત માંડ. અમે છ જણાએ વાત કીધી. પેલો કે હવે આપણું ઘર આવી ગયું છે, પણ હવે વાત તો શું ના માંડવી પડે, કે કહેવું પડે, તાર એક વાત તારે કહેવી જ પડશે. એટલે હાથમાં માળે પોકેલા છોકરાએ જે વાત બાકી હતી એ બોલ્યો, સાંભળો કે શું? કે ચાવી નીચે રહી ગઈ સાહેબ.
એમ ઘણાની ચાવીઓ નીચે રહી જાય છે, એ ચડી જાય છે. આટલા ઊંચા ચડ્યા છે ને મેં, પણ ચાવીઓ નીચે રહી જાય છે. એ ચાવી માટે તો બીનું સતસંગ વિવેકનો ચડવાથી શું થાય, ચાવી નીચે રહી ગઈ સાહેબ. બેનું સતસંગ વિવેકનો. પેલા હાસરી વેકવા વાળા પેલા બેને કીધું પાછા વળી જાઓ, મરી જશો, અને તમારે પાછું ઉતરવું હોય તો લ્યો, હું તમને એક્સ્ટ્રા બીજું હાસરી માપું, ખાતા ખાતા વૈયા જાઓ. એમાં બે માંથી એક પાછો વળ્યો, પણ એક જણાએ નક્કી દેડકાએ નક્કી કર્યું જે થવું હોય થાય, પણ પાછું વળવું નથી. આપણે આવા માણસો ભક્તિ કરી શકે સાહેબ. કૂદકા મારતો મારતો ભવનાથ તળેટીથી ઉપડ્યો, એટલે ગુરુ દત્તાત્રેય ગયો, ભગવાનને પગે લાગ્યો, રૂખડને પગે લાગ્યો, નીચે ઉતર્યો. સમાજવાળાને ખબર પડી આપણી સમાજમાં, દેડકાઓની સમાજમાં આટલી મોટી યાત્રા કરી પાછો આવ્યો. લોકો મંડપો બાંધ્યા, તમે જુઓ તો આ તડામાર તૈયારીઓ, મોટો જમણવાર ને શોભાયાત્રા કાઢવાની તૈયારીમાં ગામના બધા આગેવાનો ભેગા થયા, મિનિસ્ટરો, સરપંચો, કથાકારો બધા ભેગા થયા. પેલા જે યાત્રા કરીને આવેલો એ દેડકો એક બાજુ આમ ખુરશી બેઠો બેઠો પેલા હામું જોઈ રહેલો, અને પેલા બધા વખાણ કરે, આ કેટલા ભાગ્યશાળી કહેવાય ને કેટલો ધાર્મિક કહેવાય, કેટલી મોટી યાત્રા કરી છે, આપણા સમાજનું નામ રોશન કરી નાખ્યું છે. પેલા બધા વખાણ કરે ખરા, પણ દેડકો આમ જોયા જ કરે, માથું બાથું હલાવે નહીં. પેલા આગેવાનોના આગળથી પેલા દેડકાના છોકરાઓ નીકળ્યા. એક આગે ભાઈ, આ તારા બાપાના આટલા બધા વખાણ કરીએ છીએ, તારા બાપા માથું હલાવતા નથી, બોલતા નથી, એનું કારણ શું? તો પેલા છોકરાઓ કે કહું કે આ મારા બાપા છે ને કે આ એ કાને સાંભળતા નથી કે સાહેબ. જો કાને સાંભળતા હોત ને તો પેલા ત્રણ પાછા આવ્યા ને એમ આ પાછું આવી જવું સાહેબ. એમ ભક્તિ કરવા માટે તો અહીંથી સાંભળવાનું બંધ થાય ને એ ભક્તિ કરી શકે. તારે તો મારી મીરાએ કીધું, બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજન મારીએ.
બોલે ને બોલવા દઈએ, આપણે હરિ ભજન મારૈયે.
એ બોલે એને બોલવા દઈએ, એ આપણે હરિભજન મારીએ.
બોલે ને બોલવા દઈએ, આપણે હરિ ભજન મારૈયે.
આ ખાલી આટલું ગીત છે, પણ આનું જાણવાનું આગળ છે. કાગડો ને કોયલ એક જ સરખા, કાગડો ને
કોયલ એક જ સરખા,
કોયલ કોને કહીએ, એ આપણે હરિભજન મારીએ.
કોયલ કોને કહીએ હે આપણે હરિભજન મારૈયે.
હે કોયલ પણું જો જાણવું રે હોય તો,
એ કોયલ પણું જો જાણવું જ હોય તો
હે મીઠા ગુણ લાગઈએ, હે આપણે હરિભજન મારીએ.
મીઠા ગુણ લાગઈએ હે આપણે હરિભજન માં જ રહીએ.
બોલે અને બોલવા દઈએ, આપણે હરિભજનમાં રહીએ. મૈત્રેય કથા વિદુરજીને કહે છે અને વિદુરજી બોલ્યા છે, આવી રીતે પરમાત્માને સોળ હજાર આઠસો ને એક રાણી થઈ છે સાહેબ. અને પછી હરેક રાણીઓના ઘરે દસ દસ દીકરાઓનો જન્મ થયો છે સાહેબ. હવે હિસાબ તમારે મારવાનો પાછો. સોળ હજાર એકસો ને આઠ રાણીના ત્યાં દસ દસ દીકરાઓના જન્મ થયા. એવી રીતે એક લાખ એકસઠ હજાર કૃષ્ણનો પરિવાર વધ્યો સાહેબ. અને એમાંય પરમાત્માના ત્યાં રૂકમણી પ્રદ્યુમ્નને જન્મ આપે છે કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
અને પ્રદ્યુમ્નનો જન્મ થાય છે. એમ કહેવાય છે કે જ્યારે એને દૈતો ઉપાડી જાય છે અને પ્રદ્યુમ્નને દરિયામાં નાખવામાં આવે છે. અને જ્યારે દરિયામાં નાખે છે અને કૃષ્ણનો દીકરો પ્રદ્યુમ્નને એક માછલી ગળી જાય છે અને માછલીને પકડી રસોઈ ઘરમાં લાવવામાં આવે છે. રસોઈ ઘરમાં જ્યારે એને લાવવામાં આવે છે ત્યારે એ માછલીને કાપે છે અને માછલીના પેટમાંથી સંતાન બહાર નીકળે છે સાહેબ. અને જ્યારે સંતાન જ્યારે બહાર નીકળે છે, એમ કહેવાય છે કે જ્યારે એ વખતે જે દાસી તરીકે જે કામ કરતી હતી એ પુત્રને જોઈ એને એક નાનકડો બાળક છે, પણ એને એ બાળકના ઉપર પતિ જેવી એક ભાવના થવા લાગી. જે પતિ પતિની ચર્ચા કરે એમ ચર્ચા કરવા લાગ્યા છે. ત્યાં નારદજી પ્રગટ્યા છે. જેવા નારદજી પ્રગટ્યા ત્યાં અને માયાવતીને કીધું કે હે માયાવતી, તને ખબર છે આ તારો પતિ જ છે, પણ તમને ગત જન્મ યાદ છે, ગયા જન્મમાં તારા પતિને કામદેવને ભગવાન શિવ અને બાળીને ભસ્મ કરી નાખે છે. તને વરદાન આપ્યું હતું, જા તારો પતિ તને પાછો કૃષ્ણ અવતારમાં મળશે. આ ભગવાનનો દીકરો પ્રદ્યુમ્ન છે અને તને આજે પતિ તરીકે તને મળ્યો છે સાહેબ.
આન પછી એમ કહેવાય છે કે જ્યારે પ્રધુમ મોટા થવા લાગ્યા છે અને એમ કહેવાય કે જ્યારે એનો અનિરુદ્ધ સંગાતી એના લગ્નની કથાની જ્યારે ચાલુ થાય છે અને એની એક એક સાહેબ આમ શું કથાઓના અંદર મને તમને દર્શન બધા પ્રભુ કરતા હોય છે. અને જ્યારે આમ કરતા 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 એના દીકરાઓના દીકરાઓની બધી કથાઓ અને પ્રધુમના ત્યાં અનિરુદ્ધનો જન્મ થાય છે. અને અનિરુદ્ધ જન્મ્યા પછી અહીંથી હવે ઓખા હરણની કથા શરૂ થાય છે સાહેબ. આના અંદર બધી હરણોની જ કથા મને તમને બતાવી છે સાહેબ. પ્રધુમનો દીકરો અનિરુદ્ધ અને ઓખા હરણની કથા છે. અને જ્યારે એમ કહેવાય છે કે જ્યારે બાણાસુરને ભગવાન શિવનું એને તપ કર્યું અને ભગવાન શિવ બાણાસુરને જ્યારે પ્રસન્ન થયો ત્યારે ભગવાન શિવે કીધું, માગો માગો, તમારે શું જોઈએ છે? અને માગવાનું કહ્યું ત્યારે બાણાસુર એટલું બોલ્યો છે, મને આપો તો એટલું મને આપો કે મારું મૃત્યુ ના થાય ક્યારે સાહેબ. ભગવાન શિવ બોલ્યા છે, હે બાણાસુર, આ વાત શક્ય નથી, જે આવ્યો છે એને જવું છે, મૃત્યુ તો આવવાનું, બીજું કંઈક માગ. અને બાણાસુર એટલું બોલ્યો કે પ્રભુ, બીજો વરદાન મેં એ માગું આપો મને કે તમે મારા નગરની ચર્ચા કરો તમે સાહેબ. અને ભગવાન શિવ પોતે બાણાસુરના નગરની રક્ષા કરે છે. અને ભગવાન શંકર એટલું બોલ્યા કે યાદ રાખજે કે શું કે તારે તારા જમાઈથી તારે ચેતીને રહેવાનું, તારું મૃત્યુ તારા જમાઈના હાથે થવાનું છે સાહેબ. બાણાસુરના મનમાં થયું છે, લાવ હવે મારી દીકરી છે ઉષા, ઉષા એ ઓખા છે સાહેબ. અને ઉષાને હું મારા કક્ષના બહાર કાઢું જ નહીં, કોઈ પુરુષને જોવે જ નહીં, લગ્નની ઈચ્છા થાય જ નહીં, અને મારી દીકરી પરણે જ નહીં, અને મારે જમાઈ થાય નહીં, અને મારું મૃત્યુ થાય નહીં સાહેબ. અને ઉષાને કક્ષમાં રાખે છે. અને બાણાસુરને એમ કહેવાય કે એનો પોતાનો જ સારથી છે અને એની દીકરી છે ચિત્રલેખા, અને ખાલી ઉષાના ભવનમાં જવાની ચિત્રરેખાને ખાલી મંજૂરી છે. ચિત્રરેખા ઉષા પાસે બેસે છે. અને એક દિવસ ઉષાએ કહ્યું કે ચિત્રલેખા, તને ખબર છે કે શું, આજે રાત્રે મને સપનું આવ્યું છે અને સપનામાં મને દાનવો ઉપાડીને જતા હતા, એમાં એક રાજકુમાર આવ્યો ને એ રાજકુમારે યુદ્ધ કરી અને મને એના સંગાથી બચાવી, અને મેં પછી રાજકુમારને સુંદર જોયા અને મેં એમના સાથે લગ્ન કર્યા છે સાહેબ. એ ચિત્રલેખા, એ મને રાજકુમારો બહુ ગમી ગયો છે, તું મને રાજકુમાર લાવી આપ. ચિત્રલેખા કે તું તને સપનામાં મળ્યો છે, હું લાવી તને કેવી રીતે આપું? કે તું ચિત્રલેખા છે, તું ચિત્ર બનાવ, અને મને એટલી ખબર છે કે એના જેવો આ ધરતી ઉપર બીજો કોઈ સુંદર પુરુષ હોય નહીં સાહેબ. ચિત્રલેખાના મનમાં થયું, માનો ના માનો લાવ, આ ધરતી ઉપર સુંદરમાં સુંદર હોય તો ભગવાન કૃષ્ણ છે, બીજું કોઈ સુંદર નથી સાહેબ. કેમ? જગ મેં સુંદર હે દો નામ, ચાહે કૃષ્ણ કહો યા રામ.
में सुंदर है दो नाम, चाहे कृष्ण कहो या राम।
જગ મેં સુંદર હે દો નામ, ચાહે કૃષ્ણ કહો યા રામ.
हो जग में सुंदर है दो नाम, चाहे कृष्ण कहो या राम।
કૃષ્ણ જગ મેં સુંદર હે દો નામ. ચિત્રરેખાના મનમાં થયું ભગવાન કૃષ્ણ જેવો આ જગતમાં કોઈ સુંદર નથી. અને ચિત્રરેખાએ કૃષ્ણનું ચિત્ર બનાવ્યું. એ ઉષા જો આવો હતો તારા સપનામાં રાજકુમાર. અને ઉષાએ આમ જોયું, ઉષા બોલી આ નતો પણ આના જેવો જ લાગતો હતો સાહેબ. થોડોક ચહેરો એના મળતો આવે છે. ચિત્રલેખાને ખબર પડી ગઈ જો કદાચ આના જેવો જ આવતો હોય તો ભગવાનના દીકરા પ્રદ્યુમ્ને ચિત્ર બનાવ્યું. આ હતો. ઉષાએ બરાબર જોયું, આ સેમ આ હતો પણ થોડોક ફેર હતો. આન ઉષાને ચિત્રલેખાને ખબર પડી ગઈ બીજો કોઈ નહીં હોય, આ પ્રદ્યુમ્ન છે. અને ભગવાન એમ કહેવાય કે જ્યારે ચિત્રલેખાએ પ્રદ્યુમ્નનું ચિત્ર બનાવ્યું, આ હતો. ઉષા કે આ જ હતો, બસ આ જ તો મને લઈ આપ. આ ભગવાન કૃષ્ણના દીકરાનો દીકરો છે, કૃષ્ણ દાદા થાય છે, અને તો મને લઈ આપ. હટ લે છે. અને ચિત્રલેખાને દ્વારકાના અંદર પ્રદ્યુમ્નનું એમ કહેવાય કે જ્યારે અનિરુદ્ધનું જ્યારે અપહરણ કરવા જાય અને દ્વારકાના અંદર ભગવાનનું સુદર્શન ચક્ર ચોકી કરે છે સાહેબ. હવે ચિત્રલેખા આવી ખરા, પણ જવું ગમે તે રીતે બહાર ઊભી રહેલી. આમ રાતના બારેક વાગેલા અને ત્યાં નારદજી પ્રગટ્યા છે. ચિત્રલેખા ક્યાં જાય છે? આખી કથા કહીએ ને ચિત્રલેખાએ નારદજીને વ્યવસ્થા કરી આપું, ઉભા રહો. અને જ્યારે ચક્કર મારતા હતા નારદજી બોલ્યા કે સુદર્શન, ચોવીસ કલાક તો આ ફર્યા કરે છે, કદી ભગવાનનું ભજન કર્યું છે, સત્સંગ કર્યું છે? આવો ઘડીક બેસો મારા પાસે, ભગવાનનું ભજન કરીએ. સુદર્શન ચક્રને નારદજી બેસાડે છે, સત્સંગની વાતો કરે છે. એટલે ચિત્રલેખાએ દ્વારકામાં પ્રવેશ કર્યો છે સાહેબ. અનિરુદ્ધના કક્ષમાં ગયા છે અને જોયું છે પલંગમાં ઊંઘ્યો છે. અરે જગાડીશ, મોડું થઈ જશે. આખો પલંગ ઉપાડી નીકળે છે અને જ્યારે ઉષાના ભવનમાં લાવે છે અને ઉષા એને જગાડે છે, આખી કથા કહે છે અને ત્યાં ભવનમાં કક્ષમાં એના લગ્ન થાય છે. થોડોક અવાજ એમ કહેવાય કે જ્યારે બહાર આવ્યો, બાણાસુરને ખબર પડી કોનો અવાજ આવી રહ્યો છે. જ્યારે ખોલે છે અનિરુદ્ધ દેખાય છે અને આ બાજુ સવાર પડ્યું અને ભગવાન કૃષ્ણ પોતાના દીકરાની શોધ પ્રારંભ કરે છે. હે, મારો પુત્રો ક્યાં ગયો, મારો પુત્રો ક્યાં ગયો છે?
આખા દ્વારકામાં ખોજ કરી તો મળ્યા નહીં. કરવું શું? અને વખતે ભગવાનને ખબર પડી કે લાવ સુદર્શનને બોલાવો. સુદર્શન ચક્રને બોલાવ્યું કે રાત્રે કોઈ દ્વારકામાં આવ્યું હતું? સુદર્શન કે પ્રભુ મને ખબર નહીં, પણ નારદજી. અને જ્યાં નારદની વાત આવી, ભગવાને કીધું તમને કહ્યું હતું કે આ શું? કે નારદજી મને એક જગ્યા ઉપર બેસાડી અને સત્સંગ કરતા હતા. એટલે ભગવાનને ખબર પડી કે માનો ના માનો આ બધું જ કાવતરું નારદજીનું છે સાહેબ. કે નારદ એટલે સાહેબ આ. અને સાહેબ તો જોજો, નારદજીને વરદાન હતું કે તું એક જગ્યા ઉપર બેસીને ભજન કરી શકે નહીં સાહેબ. અને આપણા કોઈ વખાણ કરે સાહેબ, આપણા કોઈ વખાણ કરે આમ, તમે ના હોય તો ઉમતામાં ચાલે જ નહીં, તમે ના હોય તો ઉમતા આમ થઈ જાય, તમે ના હોય તો કથા જ ના થાય, તમે ના, આવું તો લોકો આપણા વખાણ કરે ને. એટલે આપણે ઘરે જઈ અને દર્પણમાં ચહેરો જોઈ લેવાનો. કેમ? તોરા મન દર્પણ કહેલાય, તોરા મન દર્પણ કહેલાય, ભલે બુરે સારે કર્મો કો દેખે ઓર દિખલાએ, ભલે બુરે
સારે કામો કો
દેખે ઓર દિખલાએ, દેખે ઓર દિખલાએ, તોરા મન દર્પણ કહેલા. આપણે કોઈ વખાણ કરે ને, આપણા આમ જોઈ લેવું. દશરથજીના વખાણ કર્યા હતા. આમ દશરથ ચહેરો આમ જોયો, આમ ગાદી બેઠા બેઠા આપણે કથા રામાયણની આમ જોયું એમને, તો દશરથજીને માથાનો મુગટ થોડોક ત્રાસો દેખાણો, કાનના ભાગમાં બાલ દેખાણો સફેદ. દશરથ નિર્ણય કર્યો, અયોધ્યાની ગાદી ઉપર હું નહીં, અયોધ્યાની ગાદી મારે રામને આપી દેવી જોઈએ સાહેબ. આમ તમે દર્પણમાં તમે જુઓ ને આમ સાહેબ તો ખબર પડે. ઘણા લોકો એમ કહે કે માનો દશરથ તો કદાચ મુકુટ પહેરતા હતા, રાજા હતા, અને એમનો મુકુટ નમ્યો એ બધાને ખબર પડી. આપણે મુકુટ નથી પહેરતા, આપણો શું ખબર પડે કે આપણો મુકુટ નમ્યો? આપણો મુકુટ કયો ખબર છે? હમણાં આપણી કથા અગિયાર સાડા અગિયાર આપણી કથા પતે અને પછી આપણે પ્રસાદ લઈને ઘરે જઈએ, અને ઘરે ગયા પછી આપણો પગ ઘરના અંદર પડે અને ઘરમાં પગ પડે અને ઘરમાં બધું સરખું થઈ જાય, બા આવ્યા, બાપા આવ્યા, પપ્પા, આમ સરખું થઈ જાય તો સમજવાનું કે હજુ મુકુટ નમ્યું નથી. અને ઘરમાં પગ પડે, અંદરથી અવાજ આવે, આજ કથા વહેલી પતી.
એટલે સમજવાનું હવે આપણો મુગટ નમ્યો સાહેબ. હરિભજન કરવું, સત્સંગ કરવો સાહેબ, જવું છે મારે તમારે. અને પછી તો ભગવાન કૃષ્ણે કથા કરી આખી. તમારો દીકરો ત્યાં છે, ભગવાન ત્યાં આવે છે, યુદ્ધની ચર્ચા કરે છે. ભગવાન કૃષ્ણ પોતે મળ્યા છે. ભગવાન કૃષ્ણ, ભગવાન મહાદેવે કીધું, હે પ્રભુ, તમને ખબર છે વરદાન મેં આપેલું છે, એના સિવાય કોઈ તમારું થાય નહીં. એ ભગવાન શિવ અને કૃષ્ણ યુદ્ધ થાય છે અને યુદ્ધ કરતા કરતા એમ કહેવાય છે કે જ્યારે કોઈ થાકતું નથી, એ ભગવાને ભગવાન શિવજીને એક મૂર્છિત બાણ માર્યું અને પરમાત્મા મૂર્છિત થાય, કૃષ્ણ પ્રવેશ કરે, યુદ્ધ કર્યું. અને એમ કહેવાય છે કે જ્યારે ઓખાને અનિરુદ્ધ અને એમ કહેવાય કે એનું ઓખાહરણ કરી લઈ અને દ્વારકા આવે અને અહીંયા ફરી લગ્ન થાય, એમ આખાના ત્રણ વખત લગ્ન થયા છે સાહેબ. એક સપનામાં થયા, એક જ્યારે અહીંયા ઉપાડીને આવ્યા રાત્રે ત્યારે કક્ષમાં કર્યા, અને બીજા ભગવાન કૃષ્ણએ કરાવ્યા છે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
અને ભગવાન એમ કહેવાય કે જ્યારે એના તમામ કાર્યોની કથાઓ બધી ધીરે ધીરે પ્રારંભ થવા લાગી છે. અને પછી તો ભગવાન વિસ્તાર એનો મોટો થવા લાગ્યો છે અને ભગવાન કૃષ્ણનો યાદવ કુળ બધો રમતો હોય છે અને રમતા રમતા એક કુવામાં દડો જાય છે અને દડા દડાના બાને એ છોકરાઓ બધા કુવામાં લેવા જાય છે. અહીં ભગવાન પોતે પરીક્ષિતને સુખદેવ મુનિ કે આંબળો કે ક્યાં, અને એ કુવાના અંદર અહીંથી હવે નુગ રાજાની કથા શરૂ થાય છે સાહેબ. અને નુગ રાજા હતા, એનો સ્વભાવ હતો સવારના દાડો ઉગે એ બધાને બ્રાહ્મણોને બોલાવી અને સવા સો ગાયનું દાન કરે છે સાહેબ.